લાંચખોરી સામે ACB વડોદરા એકમે વધુ એક કડક કાર્યવાહી કરી છે, જ્યાં ટોલ ફ્રી એક હજાર ચોસઠ પર મળેલી ફરિયાદના આધારે સુરતમાં સફળ ટ્રેપ ગોઠવાયો. મસાજ પાર્લરમાં મામલે રૂપિયા પચીસ હજારની લાંચ લેતા ક્રાઇમ બ્રાન્ચે લોકરક્ષક સહિત બે આરોપીઓને રંગે હાથે ઝડપી લેવાયા છે.
ACB વડોદરા એકમ દ્વારા લાંચખોરી સામે વધુ એક સફળ ટ્રેપ હાથ ધરવામાં આવ્યો છે. ટોલ ફ્રી નંબર એક શૂન્ય છ ચાર પર એક જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવેલી ફરિયાદના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. આ કેસમાં આરોપી તરીકે લોકરક્ષક ધીરુભાઈ નકાભાઈ ઠાકરિયા, એએચટીયુ ક્રાઇમ બ્રાન્ચ, સુરત શહેર તથા રોનકભાઈ મણિલાલ ત્રિવેદી, પ્રજાજન, અમરોલી, સુરતની ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદી પાસેથી મસાજ પાર્લરનો ધંધો શરૂ કરવા દેવા તથા કોઈ ગેરકાયદેસર કાર્યવાહી ન કરવા બદલ રૂપિયા પચીસ હજારની લાંચની માંગણી કરવામાં આવી હતી. ACB દ્વારા ગોઠવાયેલા ટ્રેપ દરમિયાન આરોપીઓએ ફરિયાદી પાસેથી રૂપિયા પચીસ હજારની લાંચ સ્વીકારી, જે રકમ સ્થળ પરથી પરત પણ મેળવવામાં આવી છે. આ ટ્રેપ વરાછા વિસ્તારમાં પોદાર આર્કેડ કોમ્પ્લેક્સ પાસે બની હતી. સ્ટેશન ગરનાળા નજીક ગોઠવવામાં આવ્યો હતો, જ્યાં બંને આરોપીઓ એકબીજાની મદદગારીથી લાંચ લેતા રંગે હાથે ઝડપાયા હતા. આ સમગ્ર કાર્યવાહી ટ્રેપિંગ અધિકારી શ્રી એ એન પ્રજાપતિ સુપરવિઝન હેઠળ શ્રી બી એમ પટેલ અને ઇન્ચાર્જ અધિકારી શ્રી બળદેવ દેસાઈ આઈપીએસના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. ACB દ્વારા વધુ તપાસ ચાલુ છે.